પોદરા વાળા અમે ભૈરા હી જો.
હું તો હતો.
તો આવે ભૂટો બાકી અય જો ઓય.
તો ખાલી ખાલી પજરી મેળી.
ની મારી માથે માવો ખાઈને થુઈ
ગટર વાળો ભરી મૂક્યો.
ગારો ગારો.
ગારો હે. Hello guys, welcome back to my YouTube channel. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો એમાં હોળી રમવાની હતી જ નહીં, એવું બધું હતું, સમજ્યા? પણ એમાં થઈ ગયા દગો થઈ ગયો અમારી ઉપર.
દગો થઈ ગયો, દગો
હું તો ઘરે હૂતો હતો, એટલે બેઠો હતો, હજી ગામમાંથી આવ્યો ને તો આ ભાઈનો એમ ફોન આવ્યો કે ક્યાં હાલ તો મારે ગાડીમાં ફોટા પડવા છે. એટલે આ ભાઈ તઈની આવી ગયા ડાકુ મંગલસિંહ, બરોબર છે? અને આ પોદરા વાળા અમે ભૈરા હી જો.
હું તો હતો.
હે?
હું તો હતો.
હા, અને આ પોદરા આને બોલાવ્યો. તને હું બાનું દઈને બોલાવ્યો?
મને કે લપ થઈ ગઈ છે.
આને લપ થઈ ગઈ. અને તને તને
લપ થઈ છે.
આ લપ વાળો લાગે.
એના વાળ જો વાળ. આ ઓલા અમિતિયા જો, અમિતિયા કાંઈક તો બોલ.
અમે તો કાંઈ ન બોલે.
અમે તો એલિયન જેવો થઈ ગયો, એલિયન.
હજી એક જણો આવે છે અમારે, ભૂટો આવે, ભૂટો બાકી. અય જો
ઓય.
ગુલાલ કરતા તો ધૂળ હારી.
જો આ ભાઈ છે ને બહુ મોટો ભમરો છે, બરોબર છે?
હુવા દીધો હોત.
હે, અમે ક્યાં આવ્યા હતા? હું તો હૂતો જ તો મારી ઘરે.
હું તો- મને તો ખાલી ખાલી પજરી મેળી.
એ ગટર.
અને મિત્રો, આ જઈલો રહ્યો ને મારી માથે માવો ખાઈને થુઈકો છે. જો આ આવડું આ થુઈકો છે. પછી બીજું શું કર્યું હે તે? સાણ પોદરું ને કેટલા પોદરા ને બધું જ્યાં હોય મોઢામાં ને બધે જવા જ દીધું. હે?
આને જો ગટર વાળો ભરી મૂક્યો.
ગારો ગારો.
ગારો હે કે ગટર?
ગારો એ.
કિસાને પંજરી દેવી જોઈએ.
તો હાલો, હવે હમણાં મળી. હજી એક બે જણા બાકી છે અમારે, બરોબર છે? ઈ આવે પછી બ્લોગ ચાલુ પાછો કરી તમને બતાડી. જો આ એક નવો ભાઈ આવ્યો છે અમારે. આને પોદરામાં નથી ભરવાનો કાંઈ લા.
હું યાર ડીકે હમણાં તો કમ્પ્લીટ થઈ નહીં છે એટલે મેં કોઈ તને હું આ ના જ પડે.
તને હું પોદરામાં વાંધો પડે હે ડીકે?
આ અંદર અંદર વહી જાવ ને.
જેમ કે લોટરી જીતવી, ઇન્સ્ટન્ટ લોન્સ, ઘરેથી પૈસા કમાવવા અથવા સોશિયલ મીડિયા એડ્સ અને ફોન કોલ્સ દ્વારા.
આ ક્યાં પૂગ્યો ભૂટા?
અરે વીરા, તું ભાઈને રમાડે છે યાર.
અરે હું યાર ભાઈને રમાડે, તાર ન થાવું કે?
અરે મને ખબર છે, ત્યાં આવીશ તો તમે પાછો ફોદરા નો ઓઇલ વાળો ભરી દેવો.
એટલે અહીંયા વિડીયો કોલ કરે, અહીંયા જોતો કેટલા જણા ભેગા થયા છે ઈ પેલા યાર તું.
ક્યાં છો?
અહીં કિસાની ઘરે હે.
કોણ છે?
ભૂટો એલા ઈ નથી માનતો, ઈ કે લપ થઈ એવું.
સવારમાં આમ જ થઈ ગયું વીરા.
અરે ના યાર, હવે અમે તો હવારનું રમી લીધું, ના એ લીધું હે.
તો બગાડમાં પછી મારે સાફ કરવી જોઈએ.
સાફ કરું. એ હાલો હાલો.
આવસ કે નથી આવતો?
ચાલુ.
એ હા
ક્યાં જવું?
બોલી દે તો
હું હે હું બોલું લાઈવ ઉતારું.
ગમે બોલ.
વાઈફમાં પોઈદરો આવે.
વાઈસમાં પોઈદરો આવી ગયો, વાઈસમાં પોઈદરો આવી ગયો.
હે ઘરે જઈને ક્રુઝ નું શું કહેવાનું?
ચાવીની ક્રૂઝ આપો.
ચાવીની ક્રૂઝ આપો ઘરે જઈને.
તો અમે જાય છીએ ઘરે, એ તો કહી દે.
ક્યાં ઘરે જવું?
હા બોલ, હાલે તો અહીંયા આવ, અહીંયા આવ.
હા, એને ભરવો હો.
હે
ના, એ ભલે નાઈ લીધે, એને પોદરા વાળો ભરવો હવે.
હા તો તું ભરજે, અમે જઈશી ઘરે.
ઘરે આવવાનું ગીરજી આવવાનું, ઘરે જવું હવે.
ના ના, હવે થોડું ઘરે જવાય.
હવે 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 ઘરે જવાય?
હવે ઘરે
શું છે ઘરે હવે?
હજી અમારે ઘરે નથી જવું. તમારે જવું છે ઘરે? તારે જવું છે? ના, ઘરે જવાનું થતું જ નથી.
ક્યાંક જાય યાર. ઓ આ રેકડી પલટી મારી ગઈ, જો રેકડી પલટી મારી ગઈ.
તારે જવું છે જઈલા ઘરે?
ઓય જુનાગઢ, જુનાગઢ જવું છે, જુનાગઢ જવું.
તો તું જ નીકળ. હે હાલો જઈ.
હાલો.
તારે પથ્થા આવું છે કે ઘરે જવું?
એને આવવાનું જોઈએ આપણે ભેગું છે.
હે
હા
હાલો હાલો ઘરે પેલા નાઈ ધોઈ લે પછી જોઈ.
પછી
નાઈન થોડું ક્યાંય જવાય, પાછા ભરાઈ રહી હમણાં.
ના ના
અટાણે ક્યાંય નો જવાય એલા.
પથ્થા તારે આવું છે કે?
આનું તો ચાલુ ને ચાલુ જ હોય, ચાલુ ને ચાલુ જ હોય.
હા, ઈ આઈ છે નહીં કોક નહીં કોક પોદરો બોદરો નાખ દે
પથ્થો આવે જ.
નાઈન કોક પોઈદરો બોઈદરો નાખી દીધો, સાચી વાત છે.
તો
વળી પાછું ઘરે એમ કેવું ને ભેં હંગી ગઈ માથે આવી ઉઠતી હતી ભેં કે ઓલું નો ચકલા ચરકે માથે ને ભેં કે હંગી માથે પોઈદરો કરી દીધો.
ઉઠતી હતી ભાઈ.
તો હવે અમે જઈ છીએ ડેમે નાવા, બરોબર છે. અત્યારે આ જઈલાને ઘરે જવું છે, એટલે જઈલાને ઘરે મૂકતા જઈ. હું, કિશન, અમિત અને આ યુવરાજ ને પથ્થાને આવવું હોય છે તો ભલે. અમે જાય ક્યાં? આ હરખો બે હવે બરોબર. અમે જઈ ડેમે નાવા, પોદરા વાળા ભરાઈ ગયા છે. બન્યા રહ્યો તમે વ્લોગમાં. શેમ્પુ લઈશી બરોબર. કામી ત્યાં
ઓહો હો હો, મારી ઘરે સવારમાં ઉઠો ને બાપુ તો દસ છોકરા આવી ગયા.
હવે ભાદરે જઈને અમારે નાવાનું છે,
મજા રેવા દ્યો, મારે ગામડે ઓફ થઈ ગયા ને.
અને હવે શેમ્પુ લઈને હવે જાય ભાદરે નાવા, બરોબર.
ખોટા જગ્યાએ હલવાઈ ગયા. હજી તો હું બાકી નથી ને કાંઈ.
અમે આવી ગયા છીએ ભાદરે. પાણી બાણી કમ્પ્લીટ જ છે. કામ ત્યાં
નાવાની જ રાહ.
નાવાની જ રાહ છે, બરોબર છે. જો આપણે ઊંડામાં બહુ નથી જવું. જો કે મને તરતા આવડે છે, તને આવડે છે તરતા? તને તો આવડે છે કાકા, આપણે નાવા તો જતા. તને આવડે?
હું તો તરવે છું, દરિયામાં માછલીઓ પકડું તરી.
<laughs> હાલો આપણે એ ચેન આ બધી પેટીમાં રાખી લેજો. તો હાલો મિત્રો, આપણે નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ જાય, બરોબર છે.
લાવ મોબાઈલ. આમાં ઓલાનો હમારવા દે, આ ઓલાને કાઢી
પછી હવે કઈક વિચારશી, વિચારશી પણ વ્લોગમાં આવશે તો આવશે, બાકી કઈ નહીં આવે.
આમાં નહીં, અમાય બે
અત્યારે તો આપણે પોદરા વાળા ભરાઈ ગયા છીએ.
પાણી નાખ.
હાલો આપણે નાઈ લઈ, બરોબર. તો મિત્રો અમે બધા નાઈ લીધું છે અને મારા કલર તો વયો ગયો તો, પણ આ ને કિશોર ને અમિત્યો મને બે ઘા એવા ઘા. અત્યારે મારું મોઢું ભરે ફૂલમ ફૂલ. હું બેટર કેવું
હાલા એવું પડ્યું. હા
કલર મિત્રો યાદ જ નતો, પોઈદરો તો વયો ગયો પણ કલર નો ગયો કા બાપુ? અને બાપુ ને મોઢે થયો આ તો કઈ ગઈ થાય તો બધા તો મોઢું તારું મારામાં વયો ગયો છે, કહીજો કોમેન્ટમાં વયો ગયો કે નથી ગયો, મને તો કઈ ખબર નથી હવે, બરોબર છે?
મારે તો હાવ નથી જાતું.
એ તો વયો જ ગયો છે. હે વયો જ ગયો છે ને. હવે હું હમણાં જોઈ લઉં, હાલો ને
માત્ર શર્ટ જો ખાલી.
મિત્રો, આપણે ગાડી લીધી એ તો વ્લોગમાં આવ્યું જ નથી કા? મેં ફોર વ્હીલ લીધી છે એ નથી મૂક્યો વ્લોગ મેં, તો એ તમે ઇન્સ્ટામાં જોઈ લેજો, એમાં મેં પોસ્ટું રાખી છે, બરોબર? આ તમને ન ખબર હોય એની વાત છે, ખબર હોય એની વાત નથી. હવે જઈએ આપણે ઘરે, કપડાં બપડા બદલાવી પછી ક્યાંક કંઈક વિચારી કા કિસ્સા.
ગદીએ કપડાની એક ફોટો પાડી
તો હાલો ઓલાનો ભાઈનો ફોટો પાડી દઈ. પથ્થાનો વયો ગયો કલર? હા, પથ્થાને વયો ગયો.
ઈ કોના કેવા મારા હતો હા એવામાં જ ફોટો સારો આવે.
નથી બરોબર, નથી બરોબર.
તું કઈ
તો હવે અમે બધા શર્ટ બર્ટ પહેરીને નીકળે છીએ, બરોબર છે? જાય ઘરે.
રોકાવું લાગે. તું ઘરે જઈ પેલા બ્રશ લે.
નાકમાં અડધો કિલો કલર હજી એમનામ જામ્યો નાકમાં.
હે કેમાં? હા, આપણે તો બધે વયો ગયો, મારે તમારે તઈને વયો ગયો, બાપુને
તું આ
આપણે આપણે બતાડી દેતો તારે વાય લાગે ને.
નથી ગયો. હે આને વહી ગયો? હા, આને એકને જ નથી ગયો. હું કર્યું હે કઈ સમજાડતું નથી. ચાલો હવે આપણે જઈએ ઘરે, બરોબર છે? બીના જો વ્લોગમાં હજી હજી તો ઘરે નથી પૂગ્યા, અમે પૂછીએ હમણાં. તો અમે આવી ગયા છીએ પથ્થાની ઘરે. પથ્થાની ઘરેથી હવે જઈએ છીએ અમે ઘરે, બરોબર છે?
ચાલો આવું ઘરે આવું, હાલો દસ મિનિટમાં.
હવે અમે જાય કપડાં બપડા, હજી તો નાવું જોઈએ એકવાર, પછી નાહી ધોઈને પછી મળી.
હા હા
હવે મળશી તો નહીં, હવે વ્લોગ આપણો આજનો એન્ડ કરી દી, બરોબર?
હા હા હાલો હાલો.
હવે બીજા વ્લોગમાં કાળા કાચ કરાવવા જાય ત્યારે તમને ગાડી બતાડી દે, બતાડી નથી ને વ્લોગમાં, બરોબર?
હા હા કાલે. હા
તો આજના વ્લોગમાં આટલું જ હતું.
હા હા માં
વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો વ્લોગ કેવો લાગ્યો છે ને કેવો નહીં. જલ્દીથી મળી નવો વ્લોગમાં. Bye bye.
કોઈ નહીં યાર, હવે મારું.